સરકારશ્રીએ આરટીઈની વ્યવસ્થા કરી છે. ગરીબ બાળકો શિક્ષણ લે આરટીઈ અંતર્ગત, પરંતુ કેટલાક કરોડપતિઓના દીકરા દીકરીઓ પણ આરટીઈનો લાભ લઈ રહ્યા છે અને તેના જ અંતર્ગત વિશેષ માહિતી સામે આવી છે. ગરીબ વિદ્યાર્થીઓનું શૈક્ષણિક હક કરોડપતિ વાલીઓ છીનવી રહ્યા છે. કરોડપતિ હોવા છતાં આરટીઈમાં ખોટા બોગસ આવક પુરાવા ઊભા કરી અને પોતાના સંતાનોનું એડમિશન કરાવી રહ્યા છે. જરૂરિયાતમંદ ગરીબ બાળકોનું આરટીઈમાં નંબર ન લાગતા અને શાળાને શંકા જતા જ અહીં તપાસ કરવામાં આવી રહી છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા 68 વાલીઓ સામે ફોજદારી ગુનો દાખલ કરવાને મામલે ડોક્ટર ઈઓ ભગીરથ શ્રી પરમારનું નિવેદન સામે આવ્યું છે. આ વાલીઓ એ આવક કરતાં ઓછી આવકનું પ્રમાણપત્ર ખોટી રીતે મેળવ્યું છે. કેટલાક વાલીઓ 74 લાખની હોમ લોન છે. કેટલાક વાલીઓને એટલે કે પતિ પત્ની બંનેને 4.5 લાખ રિટર્ન ભરી રહ્યા છે અને અન્ય 32 વિદ્યાર્થીઓને વાલીઓ આજે બોલાવવામાં આવ્યા છે. વાલીઓ આજે જ્યારે સાંભળવામાં આવશે ત્યારે જરૂરિયાત જણાશે તો વાલીઓ સામે ફોજદારી દાખલ કરવા સૂચના પણ અપાશે. આવી ઘણી સ્કૂલો છે જેમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ મેળવાશે.
આરટીઈ અંતર્ગત ખાનગી શાળાની અંદર 25% પ્રવેશ આપવા માટેની જે જોગવાઈ છે, જે અંતર્ગત જે વાલીઓએ આવકના ખોટા પુરાવા રજૂ કરી અને પ્રવેશ મેળવેલ છે તે વાલી વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે શાળાના આચાર્યને અધિકૃત કરવામાં આવ્યા છે. હાલ 100 જેટલા એડમિશન કચેરી દ્વારા રદ કરવામાં આવ્યા છે. એ પૈકી 68 જેટલા વાલીઓની વિરુદ્ધમાં આચાર્યને અધિકૃત કરી પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે એને અધિકૃત કરી દેવામાં આવ્યા છે. વાલીઓની આવક જોવા જઈએ તો 1-1 કરોડની લોન લીધેલી હોય, આઈટીઆર રિટર્ન જે છે, કારણ કે આવકનું પ્રમાણપત્ર 1.5 લાખનું રજૂ કરે છે, જ્યારે IT return 3 lakh, 4 lakh, 5 લાખના IT return પણ ભર્યા હોય તેવા વાલીઓ જોવા મળે છે. જેથી કરીને એવા વાલીઓની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ અથવા તો એના પ્રવેશ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ વાલીઓના પ્રવેશ વર્ષ 2024-25 પૂર્ણ થયે વિદ્યાર્થીઓના પ્રવેશ રદ થશે. આરટીઈ અંતર્ગત વાલી ઈચ્છે તો એ જ શાળાની અંદર પ્રવેશ ચાલુ રાખી શકશે ફી દઈને, અથવા તો અન્ય શાળાની અંદર આ વાલીઓ પોતાના બાળકનું એલસી લઈ અને પ્રવેશ મેળવી શકશે.
આવક 1 લાખ 1.5 લાખ કરતાં વધુ હોય, લોન ચાલતી હોય.
એ વાત કરીએ પ્રમાણે કે આવક 1,50,000 કરતાં વધુ હોય પરંતુ આવકનું પ્રમાણપત્ર ખોટું રજૂ કર્યું હોય અથવા તો મામલતદાર પાસેથી ખોટું મેળવી અને આ લાભ લીધો હોય તેવા વાલીઓની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેની સૂચના આપવામાં આવી છે.